The Banaskantha mercantile cooperative બેંકના સર્વે ગ્રાહકો તથા સભાસદોને દીપાવલીના શુભ અવસરે નૂતન વર્ષાભિનંદન. સફળતાના દ્રઢ સંકલ્પ સાથે the Banaskantha Mercantile Cooperative Bank Limited ચોપનમાં વર્ષમાં પ્રવેશેલ છે તથા સોળસો પચાસથી કરોડથી વધુના બિઝનેસ સુધી પહોંચેલ છે. આપ સર્વેના સાથ અને સહકાર થકી આપણી બેંક ટૂંક સમયમાં એક હજાર કરોડ ડિપોઝિટનું શિખર સર કરવા જઈ રહી છે. તેમજ સમગ્ર જિલ્લામાં આગવું સ્થાન ધરાવતી આપણી બેંક સૌના આપ સૌના સહકાર વડે આપના સૌના દ્વારા ચાલતી બેંકની આજ દિન સુધીની અવિરત વિકાસ યાત્રામાં સહભાગી બનેલા એવા સૌ મારા સભાસદશ્રીઓ, મારા થાપણદારો, બેંક પરિવાર તરફથી આપ સર્વેનું જીવન મંગલમય રહે તથા નિર્મળ ભાવથી નૂતન વર્ષની શુભકામનાઓ પાઠવું છું. આવનારું નવીન વર્ષ આપ સર્વે માટે સુખ, સમૃદ્ધિ તથા તંદુરસ્તી અને ઐશ્વર્ય ભરેલી ખુશીઓ લઈને આવે તેવી પ્રભુને પ્રાર્થના. બેંકના વિકાસમાં આપ સર્વેનો સાથ અને સહકાર મળી રહે તે અભ્યર્થના સહ આપ સર્વેને નૂતન વર્ષના નૂતન વર્ષાભિનંદન.